દોસ્તો, આજે હું તમારી સાથે બરીની રેસીપી શેર કરવાની છું. તો મેં અહીંયા એક તાજી વહેલી ભેંસનું એક લીટર દૂધ લીધેલું છે. તેમાં અઢીસો ગ્રામ ખાંડ એડ કરીશ. ખાંડ ઓગળી જાય એ રીતે હલાવીશું. પાંચથી સાત એલચીના કણ લીધા છે, ખાયણીમાં કસ કરી લઈશું. હવે હું હાંડવાનું કુકર લીધેલું છે. પ્લેટમાં દૂધ હલાવીને એક એક પ્લેટમાં દૂધ ઉમેરતી જઈશ. આ રીતે પ્લેટ ભરી લેવાની છે. હવે એક પ્લેટ ભરાઈ ગઈ છે એટલે બીજી પ્લેટ મૂકી દઈશું. તેને પણ આ રીતે ભરી લઈશું. હવે આ પ્લેટ ભરાઈ ગઈ છે. કુકર બંધ કરી કુકર બંધ કરી હવે પંદરથી વીસ મિનિટ સુધી મીડિયમ આંચે રહેવા દઈશું. હવે પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે તો ચેક કરી લઈએ. ચાલો, બરી થઈ ગઈ છે કે નહીં? આપણી બરી તૈયાર થઈ ગઈ છે તો ઉતારી લઈશું. પ્લેટ આ રીતે પકડીને કાઢી લઈશું. આપ જોઈ રહ્યા છો, આપણી બરી તૈયાર થઈ ગઈ છે તો ચપ્પાના મદદથી આપણે કાપી લઈશું. આપણી બરી સરસ તૈયાર થઈ ગઈ છે.